આપનું નામ?
વૈશાલી શિંદે, યુથ કોંગ્રેસ મહિલા વિંગ, ગુજરાત પ્રદેશ શક્તિ સુપરશ્રી.
આજે રૂડા ખાતે રજૂઆત કરવા આવ્યા છો, શું રજૂઆત છે?
તમે જોઈ રહ્યા છો કે આ મીડિયા શ્રીઓ પણ આપના ચેનલ દ્વારા અવારનવાર તમે રજૂઆત કરી રહ્યા છો કે રોડ રસ્તા ખરાબ છે, પછી Rajkot હોય કે રૂડાના શહેર જિલ્લાના કોઈ પણ વિસ્તારો હોય, પણ તંત્ર છે એ આંખ આડા કાન કરી બેઠી છે. અને મને એ વાતનો ખ્યાલ નથી આવતો કે તંત્ર પોતે કામ નથી કરવા માંગતી કે સરકાર દ્વારા એમને પ્રેશર છે કે પ્રજાને હેરાન થાય છે તો થવા દ્યો, આપણે કંઈ પડી નથી. અને મને જ્યાં સુધી આઈડિયા છે ત્યાં સુધી મને એવું લાગી રહ્યું છે કે આ પ્રજાનું કામ કરવા માટે આ સરકાર નથી, પ્રજાનું કામ તો કરવાની માંગતી જ નથી, પણ એ ફક્ત પોતાનું ઘર ઘર ભરવા માટે થઈને બેઠી છે. અવારનવાર જે રોડ રસ્તાના ટેન્ડરો પાસ થાય છે, કોન્ટ્રાક્ટ પાસ થાય છે, તે પૈસો ક્યાં જાય છે? હું સરકારને પૂછવા માંગીશ કે તમને જો આ પૈસાનો હિસાબ ના હોય અને રોડ રસ્તા સારા કરવાની તેવડ ના હોય તો મુખ્યમંત્રી શ્રી અને ગૃહમંત્રી શ્રીએ પ્રજાની બે હાથ જોડીને માફી માંગવી જોઈએ અને સ્વીકારવું જોઈએ કે અમારામાં ગુજરાતના રોડ રસ્તા સારા કરવાની તેવડ નથી, અમારી સરકાર ફક્ત ભ્રષ્ટાચાર માટેની સરકાર છે અને અમે એના માટે માફી માંગી રહ્યા છીએ.
કયા કયા વિસ્તારોમાં રોડ રસ્તા ખરાબ છે?
તમે મવડી વિસ્તાર જોઈ લ્યો, માંડા ડુંગરનો વિસ્તાર જોઈ લ્યો, બીજા વિસ્તારો છે એ પણ જોઈ લ્યો. અને અમે આજે અધિકારીશ્રીને અમે પોતે કીધું કે તમે અમારી સાથે આવો, અમે તમને વિઝિટ કરાવીએ, તમે પોતે જોવો, અમે ખોટા હોય તો અમે સ્વીકારશું, તમે ખોટા હોય તો તમે સ્વીકારો. તો કેમ આજે અધિકારી છે એની ખુરશી પરથી ઊભા થઈને આવવા માટે તૈયાર નથી? કારણ કે એમને ખબર છે કે એ લોકો ખોટા છે ને એ લોકો પ્રજાનું કામ નથી કરવા માંગતા.